અરવલ્લીના મોડાસા શહેરમાં ટ્રાફિકના વર્ષો જૂનો પ્રશ્ન ઉકેલવા પોલીસ દ્વારા ક્રેનની શરૂઆત કરવામાં આવી છે. શહેરમાં રોડ ઉપર ટ્રાફિકને અડચણરૂપ વાહનોને ખસેડવા માટે આજથી ફોર વ્હીલર અને ટુ વ્હીલર વાહનો માટે ક્રેનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા, ટ્રાફિક ટ્રસ્ટના સભ્યો અને નગરપાલિકાના પ્રમુખની ઉપસ્થિતિમાં બે ટ્રાફિક ક્રેનને ફ્લેગ ઓફ કરવામાં આવી. શહેરના bus station road, Shamlaji road અને મુખ્ય બજાર વિસ્તારના ટ્રાફિકનો સૌથી વધુ પ્રશ્ન સર્જાતા હોય છે. તેનું નિવારણ લાવવા જિલ્લા પોલીસ વડાએ બંને ક્રેનનો આજથી વિધિવત રીતે શરૂઆત કરાવીને ટ્રાફિકનો પ્રશ્ન હલ કરાવવા ઝુંબેશ શરૂ કરી છે.
સૌ પ્રથમ હું પોલીસ અધિક્ષક શ્રી જાડેજા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે આવું સરસ મજાનું કામ એમને મેં પહેલા જ દિવસ એમને ધ્યાન દોર્યું હતું અને આજે એ કામનો શુભારંભ એમના હાથે અમે કર્યો એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ.
નજર બધી બાજુ.
બીજું, મોડાસા નગરની ખાસ જનતાને વિનંતી કરીશ કે આ જે ટોઈંગ વાન ચાલુ કરી છે, જે ટુ વ્હીલર અને ફોર વ્હીલર બંને માટે છે, તો મોડાસા નગરની જનતાને આ ટ્રાફિકના અડચણરૂપ માટે જ છે કરેલી છે અને મોડાસા નગરની સુખાકારી માટે છે.
દિલીપભાઈ, નજર બધી બાજુ.
તો દરેકે આની વિનંતી કે આ જે આનું ધ્યાન દોરે અને ખાસ વિનંતી કે જે પાટાની અંદર આપ વ્હીકલ મૂકો છો એની અંદર જ આપ મૂકો તેવી મારી નમ્ર વિનંતી છે. અને આની અંદર અમને સાથ અને સહકાર અને પોલીસ ડિપાર્ટ મોડાસા નગરની પોલીસ ટીમને પણ સાથ અને સહકાર આપવા વિનંતી કરું છું.
સાહેબ, ટ્રાફિક સિગ્નલ પણ લગાવવામાં આવ્યા છે કરોડ લાખો રૂપિયાના ખર્ચે, એ કયા કારણોસર ચાલુ થયું?
ટ્રાફિક સિગ્નલ પણ અત્યારે ભૂગર્ભનો જે રોડ બની રહ્યો હતો એના લીધે જ અમણે બંધ રાખ્યા છે. જ્યારે એસપી સાહેબ જોડે એની પણ વાત થઈ ગયેલી છે અને એ પણ ટૂંક સમયમાં ચાલુ થશે.
આજથી બે ક્રેન ચાલુ કરવામાં આવી છે, ખાસ કરીને ટોઈંગ માટે થઈને.
અતુલભાઈ, ઊંચું રાખજો છે.
જે લોકો અડચણરૂપ પાર્કિંગ કરે છે, જે મેઇન મેઇન રસ્તાઓ ઉપર ટ્રાફિકના પ્રશ્નો થાય છે, એને માટે થઈને અગાઉ ઓલરેડી નગરપાલિકાએ અમને એક ટ્રેક્ટરની ફેસિલિટી આપેલી, પણ પ્રોફેશનલ ટ્રેન્ડ માણસો સાથે, પ્રોફેશનલ જે ક્રેન ઓપરેટર છે એની સાથે અમે આજે એક ફોર વ્હીલર માટે અને એક ટુ વ્હીલર માટે આ ક્રેનની નગરપાલિકાના પ્રમુખશ્રી, અમારા ટ્રાફિક ટ્રસ્ટના સભ્યો અને અન્ય આગેવાનો સાથે આજે એક શુભારંભ કર્યો છે.
સર, આ પહેલાં પણ ચાલુ હતી અને બંધ થઈ ગઈ. આના માટે કોઈ મોનિટરિંગ ટીમ છે કે શું સુપરવિઝન કરશે? કારણ કે ઘર્ષણ બહુ બધા થતા હોય છે.
લોકોને અપીલ છે કે આ જે કામ છે એ લોકો માટે છે અને ટ્રાફિકની વ્યવસ્થા સારી રીતે જળવાય એના માટે છે, અને જે કંઈ પણ આ કામ કરી રહ્યું છે એ કાયદેસર કામ છે, એટલે એની સાથે અમે પોલીસની ટીમ પણ રાખી છે. પ્રોપર મોનિટરિંગ, પ્રોપર સુપરવિઝન જિલ્લા ટ્રાફિક કરી રહ્યું છે અને એની અમે અગાઉ પણ જ્યાં આની પહેલાં જ્યાં જ્યાં પોસ્ટિંગ હતું ત્યાં વ્યવસ્થા ચાલુ કરીને આવ્યા છે ને હજી ચાલુ છે, એટલે એમાં કોઈ પ્રશ્ન નહીં આવે.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.